અરે ભાઉ, આ કઈ ખુશીમાં તું કેક કાપી રહી છો?
હા, અરે તમને નથી ખબર?
ના ના, હું કઈ વાત?
અરે આપણા ફેસબુક પેજ ઉપર છે ને ભાવિશા વિશાલ પટોડિયા, એમાં પાંચસો કે થાવા જઈ રહ્યા છે.
કયું પેજ પણ? હા, પૂરા થઈ ગયા?
એટલે એની ખુશીમાં મેં અગાઉ પેલા ટેસ્ટ માટે ઘરે કેક બનાવી છે, હોમમેડ કેક છે. જો સારી બનશે, તમને સારી લાગે કે ન લાગે, પણ ફોલોવર્સને હું બધાને પાંચસો કે ફોલોવર જે જેને ફોલો કરેલ હશે એને કેક ખવડાવવાની છું, મારી હાથે બનાવેલી.
હા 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 હા.
પણ પાંચસો કે પૂરા થાય તઈ.
પણ આ બનાવી છે શેની તે એ તો કે.
માંડવી વાલી
માંડવી વાલી એટલે ઇન્ડિયન કાજુ?
ઇન્ડિયન કાજુની બનાવી છે આ.
હવે આને કેક નો કહેવાય લબાડ, આને માંડવી પાક કહેવાય.
તો એ ના ના આવે, આને ઇન્ડિયન કાજુ પાક કહેવાય,
તો અરે આને સિંગ પાક કહેવાય.
આને કેક કહેવાય. મારે જે કેવું હોય છે એવું કહે, આનું નામ કેક છે. મેં બનાવી ને એટલે હું કહીશ આને કેક કહેવાય.
પછી બનાવી કઈ રીતે એ તો થોડુંક કે મને.
જો પેલા છે ને ઇન્ડિયન કાજુ એટલે કે સિંગદાણાને શેકી નાખવાના, પછી એને ફોતરા ઉખેડવાના, પછી એને મિક્સરમાં પીલવાના, પછી મૂકવાનું એક લોયા કે તપેલીમાં ગોળ અને ઘી નાખવાનું એની અંદર.
હા હા હા.
પછી એની ચાસણી લેવાની, પાક આવી જાય એટલે એની અંદર નાખી દેવાનો આ બનાવેલો ભૂકો માંડવીનો, પછી એને હલાવીને એની અંદર ઘી નાખી દેવાનું ઘટ્ટું, એટલે આમ તહ તહતું થઈ જાય, અને પછી એને કાપીને ખાઈ લેવાની.
એટલે આને ખાંડમાં બનાવવાની ગોળમાં?
ગોળમાં બનાવી, ખાંડમાં બને, ગોળમાં બને.
ત્યાં ડાલડા ઘી કેમ ઉપર તર તો
ડાલડા નથી, પ્યોર દેશી ભે ભગરી ભેંનું છે,
તે કાળી કાળી ભેંનું ધોરા ધોરા દૂધનું એમાંથી, હવે એમાંથી કરેલી મેરવણ સાઈઝ અને એને પછી પીસીને જે થયું હોય તર, એ તરને ગરમ કર્યું હોય માખણ, માખણમાંથી થયું હોય ઘી, એ ઘીનું બનાવ્યું એમ ને?
થોડું થોડું ઘી. એ ઈ મને નથી ખબર ઘી કેમ બન્યું તું, એ પણ ઘીનું બનાવ્યું એ મને ખબર.
એ ઘીનો જ હોય માંડવી પાક.
એવું કઈ જરૂરી નથી.
માંડવી પાકમાં ન હોય એ.
એ તેલમાંય બને, પામોલીન તેલમાંય બને. અટાણે દુનિયા ક્યાં પૂગી તમને ખબર છે?
ક્યાં પૂગી?
ઈનો નાખીને ઢોકળા બનાવે છે, ગેસ હાટું ખાવાનું થઈ
હવે એ તો બનાવે જ છે, બનાવવા તો મામાય બનાવે છે.
તો પછી નહીં,
તને આવડે મામા બનાવતા? હા તો મને આવડે.
માન નથી બનવું. આમાંથી તમને એક કટકી ખાવા નહીં મળે, કેમ કે તમે મને ફોલો નથી કરી.
ચાલો મિત્રો, ફોલો કરતા રહેજો.
ફોલોવર્સ હશે એને જ મળશે, તમે ફોલો નથી કરી તમને નહીં મળે.
વિશાલ હાટું જ સ્પેશિયલ છે.
જો પાછળથી અવાજ આવ્યો કે વિશાલ માટે જ સ્પેશિયલ બનાવી છે.
એમ
એને મને બહુ ભાવે ને એટલે આ મહેનત કરી.
વાહ ભાઈ વાહ, નકા આ મહેનત હું તમે કરો એમ?
હમ.
હા હા, અમે જ કર્યું છે આ બપોરના તમે માંડવી શેક.
નહીં, તમે કરી છે બધાએ. મેના જોરે ડેટકા બોલે છે મિત્રો, તો એ ડેટકાનો કોમેન્ટમાં કહી દેજો કે બહુ કઈ બોલે બોલે નહીં.
એ હવે મેની જરૂર જ છે નહીં અમારે. હવે આઠ મહિના નો આવે ને તોય અમારે કાંઈ જરૂર નથી મેં.
પણ એ જ કહું, મેં હમણાં છું કે નહીં એટલે આ ડેટકા બધા ઉલટા શેરીઓમાં શું કરવું?
ઠેક ઠેક, અમે ડેટકા તો તમે હે ડેડકિયા ઠેક તમે એવા.
ઉસે બોલતે હે રામપુરી.
હા તો કા કરોગે? એનાથી ખાલી ભીંડો જ કપાય, એનાથી ગુવાર ન કાપી શકો. બોલો તમે. હાલો હવે કપાઈ ગયો હોય તો ડબલામાં ભરવા માંડો, એટલે અમે અહીંયા ખાતા.
એને ઠરવા દેવું પડે.
ગણપતિને ઝારવાનું હોય.
ગણપતિને ન હોય, ગણપતિનું પેલા નીકળી ગયું હોય, એને ઢેફલી આમ ચાકેથી પાડીને ન દેવાનો હોય, ભગવાનને એમને સીધો આમ દેવાનો હોય.
ઠેક દીધો ક્યાં?
હા,
અગડી
લાવો એ મારા ગણપતિની પ્રસાદી મારે જ ખાવાની હોય.
માતાજીને ધરવો છે.
માતાજીને ધરવો છે. હાલો માતાજીને ધરો પેલા.
ગરમ હે.
માતાજી સાખો છે કેવો બને ઘરમાં.
એટલે માતાજી ઠેક. હા મને એમ કે ક્યાંય માતાજી અહીં પાછળ બેઠા છે. લ્યો વળી હવે નહીં ઠરી ગયો હોય.
નહીં, ગરમ ગરમ ના ખવાય.
ચાખ કા શું થાય?